ઉત્તરકાશીમાં ભયાવહ દુર્ઘટના, ધરાલીમાં ભૂસ્ખલનથી વિશાળ સરોવર બન્યું, ગંગોત્રી ધોરીમાર્ગ જળમગ્ન થયું. ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં મંગળવાર 5 ઓગસ્ટ 2025ના રોજ આવેલી વિનાશક કુદરતી આફતને કારણે ગંગોત્રી ધામ નજીક ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. હરસિલ પાસે આવેલા ધરાલી ગામમાં ભારે કાટમાળ અને માટી ધસી આવવાને કારણે ભગીરથી નદીનો પ્રવાહ અવરોધાયો હતો, જેના પરિણામે એક વિશાળ સરોવરની રચના થઈ છે. આ કુદરતી જળાશય ગંગોત્રી રાષ્ટ્રીય ધોરીમાર્ગના મોટા ભાગને ડુબાડી દીધો છે, જેનાથી વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ગયો છે અને હજારો યાત્રાળુઓ અને સ્થાનિકો ફસાઈ ગયા છે. આ દુર્ઘટના બાદ ભારતીય સેના, રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ અને રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ દ્વારા યુદ્ધના ધોરણે બચાવ અને રાહત કામગીરી હાથ ધરવામાં આવી છે. શુક્રવાર સુધીમાં 650થી વધુ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. તેમ છતાં હજુ પણ સેંકડો લોકો લાપતા હોવાની આશંકા છે, જેમાં સેનાના જવાનોનો પણ સમાવેશ થાય છે. બચાવ ટુકડીઓ કાટમાળના 50-60 ફૂટ ઊંચા ઢગલા નીચે દટાયેલા લોકોને શોધવા માટે અત્યાધુનિક ઉપકરણો અને સ્નીફર ડોગ્સનો ઉપયોગ કરી રહી છે. વહીવટીતંત્ર દ્વારા ફસાયેલા લોકોને હેલિકોપ્ટર મારફતે બહાર કાઢવા તેમજ ખોરાક અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓ પહોંચાડવા માટે હવાઈ માર્ગનો મહત્તમ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પ્રાથમિક અહેવાલોમાં આ ઘટનાને વાદળ ફાટવાનું પરિણામ ગણવામાં આવ્યું હતું, પરંતુ વૈજ્ઞાનિકો હવે માની રહ્યા છે કે આ દુર્ઘટના હિમનદી સરોવર ફાટવા અથવા હિમશિલા તૂટી પડવાના કારણે થઈ હોઈ શકે. નિષ્ણાંતોએ પણ ધ્યાન દોર્યું છે કે નદીના પટમાં થયેલું અનિયંત્રિત બાંધકામ અને અતિક્રમણ આ દુર્ઘટનાની ગંભીરતા વધારવા માટે જવાબદાર છે. હાલમાં તંત્રનું મુખ્ય ધ્યાન બચાવ કામગીરી પૂર્ણ કરવા, માર્ગ અને સંદેશા વ્યવહારની સુવિધાઓ પુનઃસ્થાપિત કરવા તથા નવા રચાયેલા સરોવરથી નીચાણવાળા વિસ્તારોને સંભવિત પૂરના જોખમથી બચાવવા પર કેન્દ્રિત છે.